વાર્તા સાંભળવી છે ને? ઘણા દિવસથી વાર્તાનો વારો ન થયો કા? તો આજે આપણે જે વાર્તા કહેવાની છે ને, એનું નામ છે કાગડા અંકલ મમરાવાળા.
કાગડા અંકલ મમરાવાળા.
બરાબર? સાંભળવી છે ને? મમરા તમે બધા ખાઓ છો કે નહીં? હે? તો ભાઈ, એક સરસ મજાનું આપણા ગામ જેવું નાનું એવું ગામ હતું. એ ગામની અંદર એક કાગડો, એક દુકાન હતી ને, એ દુકાનની પાસે આવ્યો. ગામમાં દુકાન હોય કે ન હોય? તો એ દુકાનની પાસે આવ્યો ભાઈ, અને દુકાન હતી ને એની અંદર વેપારી બધું વેચતો હોય, એટલે બધું વેરાતું હોય, બધું બહાર નીકળતું હોય ને, દુકાનની બહાર બધું વેરાઈને પડ્યું હોય દેવિયાની બેન. તો દુકાનની બહાર મમરા વેરાયેલા પડ્યા હતા. શું પડ્યું હતું? હવે મમરા વેરાડેલા હોય એટલે કાગડાભાઈ તો વીણી વીણીને ખાય. અને આવી રીતે શુભમભાઈ રોજ કાગડાભાઈ આવે અને રોજ આવી અને શું કરે? મમરા ખાય. હવે એક દિવસ એવું બન્યું કે કાગડાભાઈને આવતા થોડુંક મોડું થયું. શું થયું? મોડું. હવે મોડું થયું એટલે જે રસ્તો વાળવાવાળા આવ્યા હોય ને, એ રસ્તો વાળનારે રસ્તો બરાબર વાળી નાખ્યો, એકદમ રસ્તો વાળીને ચોખ્ખો કરી નાખ્યો. અને કાગડાભાઈ તો પડ્યા મોડા. કાગડાભાઈ તો આમ તેમ બધે શોધખોળ કરી, બધે આમ આમ જોયું, પણ એને ક્યાંય કશું દેખાણું નહીં અને એકે મમરો મળ્યો નહીં. એટલામાં ભાઈ થોડીક વાર થઈને ત્યાં દુકાન ખુલી. હવે દુકાન ખુલી એટલે તો કાગડાએ આમ દુકાનમાં નજર કરી હો, અને જોયું ને ત્યાં તો દુકાનમાં એક મમરાની ભરેલી થેલી પડેલી કાગડાભાઈએ જોઈ. અને જેવી થેલી જોઈ એટલે કાગડાભાઈ તો ઉડીને દુકાનમાં ગયા અને દુકાનમાં જઈ અને એણે ચાંચેથી એક થેલી ઉચકી લીધી. આમ ચાંચેથી એક થેલી જાનુબેન પકડી લીધી. અને ઓલો દુકાનવાળો હતો ને એ તો અરે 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 એમ કંઈક કે ને બોલે ને, એ પેલા દુકાનવાળો આમ હજી તો અરે અરે બોલે ને આમ હાથ લાંબો કરે ને એટલી વારમાં તો કાગડો ઉડી ગયો અને ઊંચે ઊંચે ઉડી ગયો અને થેલી સાથે થેલી લઈને વયો ગયો હો ભાઈ. અને ઉડતો ઉડતો કાગડો તો દૂર દૂર બહાર, ગામની બહાર એક સરસ મજાનું તળાવ હતું ને, એ તળાવના કાંઠા પાસે આવ્યો અને તળાવના કાંઠે બેસી એક ઝાડ હતું અને ઝાડના છાયામાં બેસી અને કાગડાએ તો ઓલી જે મમરાની થેલી હતી ને, એ થેલીમાં એક ચાંચ મારીને એટલે થેલીમાં કાણું પડ્યું, કાણું પાડ્યું. અને કાણું પાડ્યા પછી કાગડાભાઈએ તો એક મમરો ચાંચથી પકડી ને કાઢ્યો અને ખાધો. ત્યાં તો ભાઈ કાગડાભાઈને મજા આવી ગઈ. બીજો મમરો કાઢ્યો અને ખાધો, બહુ મજા આવી ગઈ ભાઈ. અને ત્રીજો આવી રીતે મમરો કાઢીને ખાધો ને તો બહુ મજા આવી ગઈ. અને કાગડાભાઈ તો રાજી થઈ ગયા. અને કાગડાભાઈ રાજી થઈ અને ગાવા લાગ્યા, મોજમાં આવી ગયા અને ગાવા માંડ્યા કે ખારે કાગડા મમરા ખા. શું કીધું?
ખારે કાગડા મમરા ખા,
ખાતા ખાતા ગાતો જા,
ખાતા ખાતા ગાતો જા,
ભૂ માટે છે તળાવ આ.
ભૂ માટે છે તળાવ આ.
ભૂ એટલે શું ખબર છે? પાણી. ઘણા નાના નાનું બાળક હોય એને કે ખબર છે, ભૂ પીવું છે તારે એમ કે ને, હે? તો ભૂ એટલે હું? પાણી. એટલે ભાઈ કાગડાભાઈએ તે ભાઈ મમરા ખાધા અને તળાવમાંથી ભૂ પીધું. શું પીધું? અને પાછા ગાવા લાગ્યા કે ખારે કાગડા મમરા ખા, ખાતા
કાગડા મમરા ખા,
ખાતા ખાતા ગાતો જા,
ખાતા ખાતા ગાતો જા,
ભૂ માટે છે તળાવ આ.
ભૂ માટે છે તળાવ આ.
ત્યાં તો ભાઈ એક નાના એવા માછલી બેન હતા ને, એ માછલી બેન જોઈ ગયા અને માછલી બેને તો પૂછ્યું કે અંકલ અંકલ શું ખાવ છો? શું કીધું? અંકલ અંકલ શું ખાવ છો? ત્યાં તો ઓલા કાગડા અંકલ હતા ને, એણે કીધું જોને મમરા ખાવ છું, આ મારી પાસે થેલી ભરીને છે હો. અને કાગડાએ તો ભાઈ તળાવના કાંઠે ઓલી થેલી મૂકી હતી ને મમરાની, એ મમરાની થેલી ઊંચકી આમ ઊંચી કરીને બતાવી. તો ઓલી માછલી હતી ને એ કે અંકલ અંકલ મને એક મમરો આપો ને વળી. આમ બોલી હો ભાઈ માછલી. તો ઓલો કાગડો હતો ને એણે એને જવાબમાં શું કીધું ખબર છે? જવાબમાં કાગડો ગાવા લાગ્યો, ગાઈને જવાબ આપ્યો. શું કીધું? જા રે જા. શું કીધું? જા રે જા, ખારે કાગડા મમરા ખા, ખાતા ખાતા ગાતો જા, ભૂ માટે છે તળાવ આ. કાગડો તો ભાઈ ઓલી મમરાની થેલી હતી ને એ ચાંચથી ઉચકી અને ઠેકતો ઠેકતો પાછો આગળ બીજું એક ઝાડ હતું ને એ ઝાડના છાયામાં જઈને બેઠો અને પાછો એક મમરો કાઢી અને ખાધો અને મજા પડી ગઈ અને પાછો એ તો ગાવા લાગ્યો. ત્યાં એક નાનું એવું ખિસકોલીનું બચ્ચું હતું ને એ જોઈ ગયું અને એ બચ્ચું આવ્યું, એ કે અંકલ અંકલ તમે શું ખાવ છો? તો કાગડાએ કીધું, જોને મમરા ખાવ છું, આ થેલી ભરીને મમરા મારી પાસે છે. એમ કરી અને કાગડાએ તો થેલી બતાવી. ઓલી જે ખિસકોલી હતી ને એણે કીધું હો ભાઈ, એ કે અંકલ અંકલ મને એક મમરો આપો ને. તો પાછો કાગડાએ એને શું જવાબ આપ્યો ખબર? જા રે જા, ખારે કાગડા મમરા ખા, ખાતો ખાતો ગાતો જા, ભૂ માટે છે તળાવ આ. ભાઈ કાગડા અંકલે તો એને આવું કહી દીધું, જારે જા. પછી તો આ કાગડા અંકલ પાસે ચકલીના બચ્ચા આવ્યા, પોપટના બચ્ચાએ, કાબરના બચ્ચાએ, બધાએ મમરા માગ્યા, પણ કાગડાએ કોઈને એકે મમરો આપ્યો નહીં. બધાને જારે જા જારે જા એમ કહી અને પોતે પાછો થેલીમાંથી મમરો કાઢે અને પાછો ખાય. બધા બચ્ચા હતા ને એ તો બધા ઉદાસ ઉદાસ થઈ ગયા હો ભાઈ. અને બધા તળાવ દાદા પાસે ગયા અને તળાવ દાદાને જોઈને ફરિયાદ કરી હો ભાઈ કે તળાવ દાદા, તળાવ દાદા, અમને આ કાગડા અંકલ મમરા આપતા નથી, એક બી મમરો નથી આપતા. ચકલીનું નાનું બચ્ચું હતું ને એણે તો એમ કીધું, એક બી મમરો નથી આપતા. તો નાની એવી માછલી હતી ને એ માછલી બોલી કે છે ને તળાવ દાદા, આ કાગડા અંકલ છે ને એ એકલા એકલા ખાય છે હે. અને ખિસકોલીના બચ્ચા હતા ને એણે તે એમ કીધું કે કાગડા અંકલ આગળ તો થેલી ભરી છે, એના બે આગલા પગોની આમ લાંબા કરી કીધું આટલા બધા મમરા છે એની પાસે. કેટલા? આટલા બધા મમરા છે, પણ આપતા નથી. તો ઓલા તળાવ દાદા હતા ને એણે બોલ્યા, એ કે સારું એમ વાત છે, કાંઈ વાંધો નહીં, કાગડાભાઈને આવવા દ્યો. આમ વાત છે ને, હવે હું કાગડાભાઈને જોઈ લઈશ. ત્યાં તો ભાઈ થોડીક વાર થઈને ત્યાં તો કાગડો મમરા ખાય અને તળાવ કાંઠે પાણી પીવા માટે આવ્યો અને થેલી છે એ કાંઠે મૂકી દીધી અને પાણી પીવા માટે આવ્યો અને ગાવા માંડ્યો કે ખારે કાગડા મમરા ખા,
ખારે કાગડા મમરા ખા.
ખાતો ખાતો ગાતો જા,
ખાતો ખાતો ગાતો જા.
ભૂ માટે છે તળાવ આ.
ભૂ માટે છે તળાવમાં.
ભાઈ કાગડો તો જ્યાં તળાવમાં ચાંચ બોળવા ગયો ને ત્યાં તો તળાવ દાદાની પાણી હતું ને એમાં મોજાની એક આમ છાલક આવીને જોરદાર છાલક મારીને ત્યાં કાગડાભાઈ તો આમ થઈ ગયા. અને તળાવ દાદા બોલ્યા, જારે કાગડા આઘો જા,
જારે કાગડા આગો જા.
જારે કાગડા આઘો જા,
જારે કાગડા આગો જા.
એકલો એકલો મમરા ખા,
એકલો એકલો મમરા ખા.
ભૂ માટે ના તળાવ આ,
ભૂ માટે ના તળાવમાં.
ભૂ માટે ના તળાવ આ.
ભૂ માટે ના તળાવમાં.
એક કાગડાભાઈ તો ફરી વખત આમ ચાંચ બોળવા ગયા ને તળાવમાં, ત્યાં તો પાછી મોજાની બીજી એક જોરદાર થપાટ આવી અને કાગડાને વાગી અને કાગડાભાઈ તો કાંઠે આમ ગબડી પડ્યા, પડી ગયા. શું થયું? પડી ગયા અને ઢીલા થઈ ગયા હો. અને ઢીલા ઢીલા અવાજે બોલ્યા હો ભાઈ, એ કે તળાવ ભાઈ, તળાવ ભાઈ, વળી આવું કેમ કરો છો? મને પાણી પીવા દ્યો ને, આવું શું કામ કરો છો? તો તળાવ દાદા કે તું એકલો એકલો મમરા ખાય છે ને, હે? એટલે કાગડાભાઈ તો સમજી ગયા કે હા, મેં કોઈને મમરા આપ્યા નહીં અને એકલો એકલો ખાધા એટલે તળાવ દાદા મારી હારે આવું કરે છે. એણે તો ભાઈ પછી ઓલી માછલી હતી ને એ માછલીને મમરો આપ્યો, ખિસકોલીના બચ્ચાને મમરો આપ્યો, ચકલીના બચ્ચાને મમરો આપ્યો, પોપટના બચ્ચાને આપ્યો, બધાને મમરા આપ્યા. ફરી વખત પાછું કીધું, લ્યો લ્યો આ બીજો મમરો ખાવ. એમ કરીને પાછા કાગડાભાઈએ તો બધાને શુભમભાઈ બીજી વાર મમરા આપ્યા અને બધા પક્ષીને ને બધાને મમરા આપ્યા ને તો બધા ભાઈ ખુશ થઈ ગયા અને ખુશ થઈ અને બધા ગાવા લાગ્યા, સુંદર સુંદર રંગે કાળા,
સુંદર સુંદર રંગે કાળા.
સુંદર સુંદર રંગે કાળા,
સુંદર સુંદર રંગે કાળા.
કાગડા અંકલ મમરાવાળા.
કાગડા અંકલ મમરાવાળા.
કાગડાભાઈએ તો ભાઈ બધાને ત્રીજો મમરો આપ્યો અને કાગડો તો પાછો ગાવા લાગ્યો, ખાવ રે બચ્ચા મમરા ખાવ,
ખાવ રે બચ્ચા મમરા ખાવ.
ખાતા ખાતા ગાતા જાઓ,
ખાતા ખાતા ગાતા જાઓ.
પછી તો ભાઈ બધાએ મમરા ખાધા અને બધાને મજા પડી ગઈ હો. અને હવે તો ભાઈ આ કાગડાભાઈ હતા ને એ ત્યાં જ રહેવા લાગ્યા બધાની સાથે. અને ભાઈ ઓલી થેલી હતી ને એ થેલીમાંથી બધા રોજ રોજ મમરા ખાય, ગાય, ગીતો ગાય અને તરસ લાગે તો પાણી પીવે. અને એમ કરતાં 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 થેલીમાંથી મમરા તો ભાઈ ખલાસ થઈ ગયા. શું થયું? ખલાસ થઈ ગયા એટલે ખૂટી ગયા. હવે મમરા ખૂટી ગયા એટલે ભાઈ કાગડોય ઉદાસ થઈને બેઠો છે, બધા ઉદાસ થઈને બેઠા છે, બધા આમ છાના માના થઈ ગયા, બધા ઉદાસ થઈને બેઠા છે. કોઈ ગાતું નથી, કોઈ નાચતું નથી, કોઈ કૂદતું નથી. તો ઓલું ઝાડ હતું ને ભાઈ, એ ઝાડને એમ થયું કે હે, આ બધા કેમ ચૂપચાપ થઈને બેઠા છે છાના માના? તો એણે તરત બધાને પૂછ્યું કે એલા એ, કેમ કોઈ કૂદતા નથી, ગાતા નથી? તો નાનું એવું ચકલીનું બચ્ચું હતું ને, એણે એમ કીધું, એ છે ને ઝાડ દાદા, આ મમરા ખલાસ થઈ ગયા એટલે અમે છાનામાના થઈ ગયા છીએ. તો ઝાડ દાદાએ પૂછ્યું કે તમે મમરા ક્યાંથી લાવેલા? આ મમરા ક્યાંથી લાવ્યા હતા? તો ઓલા કાગડાભાઈ તો કાગડાભાઈ લાવ્યા હતા ને મમરા તો. એટલે કાગડાભાઈએ તો જવાબ આપ્યો કે ગામમાં એક દુકાન છે ને, એ દુકાનમાંથી હું થેલી ઉઠાવીને લાવેલો. તો આ ઝાડ દાદા હતા ને, એ શેનું ઝાડ હતું ખબર છે? રાયણનું ઝાડ હતું. શેનું ઝાડ હતું? તમે રાયણ ખાધી છે કોઈ દિવસ? પીળી પીળી રાયણ હોય, પાકી, એવડી એવડી લાંબી અને લીંબોળી જેવી હોય, લીંબોળીથી આ મોટી લાંબી લાંબી અને બહુ મીઠી લાગે ને બહુ મજા આવે. ક્યારેક રાયણની સિઝન હશે ને ત્યારે આપણે રાયણ ખાઈશું. તો આપણા ગામમાં આનંદભાઈ કુંભાર છે ને, એના ઘરે રાયણનું ઝાડ છે. આપણે ક્યારેક ત્યાં જઈશું ને ત્યારે તમને બતાવશું. તો આ ઝાડ દાદાએ તો છે ને શું કર્યું ખબર છે? પોતાની પાકી પાકીને મીઠી મીઠી રાયણ હતી ને, એ રાયણ બધી ટપ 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 કરતા ખેરવી નીચે. અને એણે તો આ બધાને કીધું કાગડાભાઈને ને એને કે ભાઈ ભરી લ્યો થેલીમાં અને તમે આ દુકાનવાળાને આપી આવો. એટલે ભાઈ કાગડાભાઈને એણે તો ભાઈ ફટ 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 કરતીકને થેલી ભરી લીધી. અને પછી કાગડાભાઈ અને જે પોપટનું બચ્ચું હતું ને, એ પોપટના બચ્ચાએ બેય થઈને થેલીને આમ ઊંચકી લીધી ચાંચથી અને બંને ઉડ્યા આકાશમાં. અને ઉડતા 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 ગામમાં જે દુકાન હતી ને, એ દુકાનવાળાને દુકાને જઈ અને દુકાન પાસે ઊભા રહ્યા અને દુકાને ઊભા રહી અને ત્યાં થેલી મૂકી અને પછી પાછું ગાવા લાગ્યા કે અમે તમારા મમરા ખાધા,
અમે તમારા
તમે અમારી રાયણ ખાવ.
તમે અમારી રાયણ ખાઓ.
ભાઈ, દુકાનવાળો હતો ને એ તો ખુશ થઈ ગયો હો ભાઈ. એને તો આટલી સરસ મજાની પાકી પીળી મીઠી મીઠી રાયણ મળી એટલે એ તો રાજી રાજી થઈ ગયો. અને એણે તો પાછી એની દુકાન હતી ને એની અંદરથી એક મમરાની થેલી લઈ આવ્યો અને પાછી મમરાની થેલી એણે કાગડાને આપી. અને મમરાની થેલી આપી અને દુકાનવાળો હતો ને એ ગાવા લાગ્યો, એ બોલ્યો કે કાગડા ભાઈને પોપટભાઈ,
કાગડાભાઈને પોપટભાઈ,
બીજી થેલી લેતા જાઓ.
બીજી થેલી લેતા જાઓ.
ભાઈ, કાગડો ને પોપટનું બચ્ચું તો મમરાની થેલી ઉચકી અને ઉડતા ઉડતા પાછા તળાવની પાસે આવ્યા. ત્યાં તો ભાઈ બધા બચ્ચાઓ હતા, ખિસકોલીના ને પોપટના ને બધા હતા ને, માછલી બેન ને બધા આવી ગયા હો ભાઈ. અને બધા ખુશ ખુશ થઈ ગયા અને બધી વાત સાંભળી અને બધા રાજી રાજી થઈ ગયા. પોપટ હતો ને એણે પોતાની વાંકી ચાંચથી થેલીની અંદર એક કાણું પાડ્યું અને કાણું પાડી અને મમરા કાઢ્યા અને મમરા કાઢી અને બધા ખાવા લાગ્યા અને ગાવા લાગ્યા કે સુંદર સુંદર રંગે કાળા, સુંદર સુંદર રંગે કાળા,
સુંદર સુંદર રંગે કાળા,
કાગડા અંકલ મમરાવાળા, કાગડા અંકલ મમરાવાળા. મજા આવી? જો પછી હું આમાં પ્રશ્નો પૂછીશ બધાને, એટલે મને ખબર પડે કે કેટલી વાર્તા યાદ રહી.